હેલો ફ્રેન્ડ, જય અલખધણી, જય રામાપીર. તો આજે મેં બનાવ્યું છે નાની બેબીનું ફ્રોક, એટલે કે દોઢ બે વર્ષની બેબી હોય તેના માપનું ફ્રોક છે. મારે બનાવવા આવેલું હતું. હું સીવવાનું કામ કરું છું, તો આવા બધા કપડાં હું સીવતી જ રહું છું. તો આ મેં બનાવ્યું છે આજે ફ્રોક, વ્હાઈટ અને પિંક કલરમાં. આ પાછળ સેન લગાવી છે ઇમ્પોર્ટેડ અને ડબલ ફિલમાં છે. અને આ બેલ્ટ છે પાછળ બાંધવા માટે. આવી રીતે બે લેયરમાં બનાવ્યું છે. ઝીણી ઝીણી છપટી લગાવી અને બે લેયર બનાવ્યા છે. તો બહુ સુંદર આ ફ્રોક બનીને તૈયાર થયું છે. એક મીટર કપડામાંથી આ ફ્રોક મેં રેડી કર્યું છે. અને આ બાંધવાની દોરી છે, જે આપણે ખંભે દોરી હોય તે દોરી બનાવી છે અને એમાં પમપમ લગાવ્યા છે. તો આ બહુ મસ્ત ફ્રોક બનીને તૈયાર થયું છે. અને બીજું આ કામ મારે આવ્યું હતું આ કુર્તી રિપેર કરવા, એટલે કે મેં સીવી નથી, પણ મેં ખાલી એમાં સ્કાર્ફ બનાવ્યા છે. તે જે બેનની કુર્તી છે તેને કમરેથી ફિટ થતી હતી, તો કમર સુધી ખોલી અને એમાં કાપ પાડી દીધા છે, એટલે ઓપન કરી નાખી છે કમરેથી. તો ક્યારેય આપણને કુર્તી ફિટ થતી હોય તો એને આપણે કમરેથી ઓપન કરી નાખીએ તો એનું સોલ્યુશન સરસ મળી જાય છે. તો આવી રીતે મેં કાપ બનાવી દીધા છે નીચે સુધી. તો તમને આ વીડિયો કેવો લાગ્યો ફ્રેન્ડ? બાય.